નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. આદિજાતિ વિભાગ, ગુજરાત સ્ટેટ ટ્રાયબલ એજ્યુકેશન સોસાયટી દ્વારા સંચાલિત તાપી જિલ્લાની સોનગઢ તાલુકાની કન્યા સાક્ષરતા વનિવાસી શાળા ઉકાઈમાં પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસના સ્વતંત્ર દિન અંતર્ગત આજરોજ હર ઘર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં શાળાની તમામ વિદ્યાર્થીઓ, શાળાના આચાર્યશ્રીઓ, શાળાના સ્ટાફગણ તેમજ ઉકાઈ પોલીસ સ્ટેશનના પંદર જેટલા યુવાનો પણ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. આ હર ઘર તિરંગા યાત્રા શાળામાંથી શરૂઆત કરી જલારામ મંદિરથી ઉકાઈ પોલીસ સ્ટેશન, ત્યાંથી વર્કશોપ થઈને શાળા સુધી યોજવામાં આવી હતી. જેમાં શાળાની વિદ્યાર્થીઓ દ્વારા “હર ઘર તિરંગા, તિરંગા હમારી શાન હે, ભારત માતા કી જય, વંદે માતરમ વગેરે જેવા નારાઓ દ્વારા દરેકના ઘરમાં તિરંગો ફરકાવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને દેશભક્તિની ભાવના વ્યક્ત કરે રાષ્ટ્રધ્વજ વિશે જાગૃતતા આપવામાં આવી હતી. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
ગાંધીજી કી જય જયકાર. ગાંધીજી કી જય જયકાર. ગાંધીજી કી જય જયકાર.